નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, વિશ્વ પર નજર સાથે હું છું સિદ્ધિ. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં બ્રિક્સ શિખર સંમેલન છ અને સાત જુલાઈ યોજાવાનું છે, જેમાં જિનપિંગના બદલે ચીની વડાપ્રધાન લી કિયાંગ હાજર રહેશે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે સ્ટેટ ડિનરનું આયોજન પણ થઈ રહ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છ અને સાત જુલાઈના રોજ બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં યોજાઈ રહેલા બ્રિક્સ દેશોના વાર્ષિક સમિટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ સંમેલનમાં પહેલગામ આતંકવાદી હુમલાની સખત નિંદા કરવામાં આવશે અને આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરાશે. ત્યારે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ બ્રાઝિલમાં યોજાનારી બ્રિક્સ સમિટમાં હાજરી નહીં આપે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગે એક પ્રેસ કોન્ફરન્સમાં આ વાતની પુષ્ટિ કરી. તેમણે જણાવ્યું કે રાષ્ટ્રપતિ જિનપિંગની જગ્યાએ વડાપ્રધાન લી ચિયાંગ બ્રિક્સ સમિટમાં ચીનનું પ્રતિનિધિત્વ કરશે. જો કે માઓ નિંગે એ જણાવ્યું નથી કે જિનપિંગે આ કાર્યક્રમમાં હાજરી ન આપવાનું કેમ નક્કી કર્યું. હવે જ્યારે જિનપિંગ બ્રિક્સ સમિટમાં હાજરી નહીં આપે તેની પુષ્ટિ થઈ ગઈ છે, તો છેલ્લા દાયકામાં આ પહેલીવાર બનશે કે તેઓ બ્રિક્સ સમિટમાં હાજરી નહીં આપે. આ વર્ષે સત્તરમું બ્રિક્સ સમિટ છ અને સાત જુલાઈના રોજ બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં યોજાશે. બ્રાઝિલ હાલમાં બ્રિક્સ જૂથનું અધ્યક્ષ છે. આ જૂથમાં બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકાનો સમાવેશ થાય છે. તાજેતરમાં આ જૂથનો વિસ્તાર કરવામાં આવ્યો છે અને Egypt, Ethiopia, Iran, Saudi Arabia અને યુએઈને પણ સભ્ય બનાવાયા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ પુતિન દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં આયોજિત બ્રિક્સ સંમેલનમાં હાજરી આપી ન હતી. લગભગ બે વર્ષ પહેલા આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતે તેમની સામે ધરપકડ વોરંટ જારી કર્યું હતું. યુક્રેનની વિનંતી પર આઈસીસીએ વોરંટ જારી કર્યું હતું.
ભારતની રાજધાની નવી દિલ્હી કાળા સમુદ્ર કોરિડોરના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે, જે ભારતને ઈરાન, આર્મેનિયા, જોર્જિયા અને મધ્ય એશિયાના મોટા ભાગો સાથે જોડશે. છેલ્લા કેટલાક વર્ષમાં ચીને આ ક્ષેત્રમાં અઝરબૈજાન અને જોર્જિયામાં ભારે રોકાણ કર્યું છે. આર્મેનિયા ભારતનો ટેકો ઈચ્છે છે.
આર્મેનિયાએ ચીનનો સામનો કરવા માટે ભારતના કાળા સમુદ્ર કોરિડોરને ટેકો આપ્યો છે. ચીનનું લક્ષ્ય કાકેશસ ક્ષેત્રમાં તેની પકડ મજબૂત કરવાનું છે અને આધુનિક ભૂરાજકીય પરિસ્થિતિઓએ ભારતની વૈશ્વિક ભૂમિકામાં ઘણો વધારો કર્યો છે. આ સંદર્ભમાં યુરેશિયા ક્ષેત્ર ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. તો આવી સ્થિતિમાં ભારતની મલ્ટી વેક્ટર ફોરેન પોલિસી હવે એવા તબક્કે છે જ્યાં મધ્ય એશિયા, કાકેશસ અને કાળા સમુદ્ર ક્ષેત્રને જોડતો વૈકલ્પિક કોરિડોર, જેને કાળો સમુદ્ર કોરિડોર કહેવાય છે, તેની વ્યૂહાત્મક પરિમિતિનું કેન્દ્ર બની ગયું છે. આવી સ્થિતિમાં આર્મેનિયા ફક્ત એક સાથી જ નહીં, પરંતુ ક્ષેત્રમાં ચીન અને તુર્કી, પાકિસ્તાન, અઝરબૈજાન જોડાણને સંતુલિત કરવા માટે એક વિશ્વસનીય ભાગીદાર પણ બની શકે છે. નવી દિલ્હી બ્લેક સી કોરિડોરના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે. ભારતને ઈરાન, આર્મેનિયા, જોર્જિયા અને મધ્ય એશિયાના મોટા ભાગના ભાગો સાથે જોડશે. છેલ્લા કેટલાક વર્ષોમાં ચીને અઝરબૈજાન અને જોર્જિયામાં કર્યું ભારે રોકાણ. ભારત પાસે આર્મેનિયા સાથેના મજબૂત સંબંધોનો ઉપયોગ કરી પોતાનું સ્થાન બનાવવાની તક. ભારત અને આર્મેનિયા વચ્ચેના સંબંધો દાયકાઓ જૂના. બે હજાર બાવીસમાં ભારત રશિયાને પાછળ છોડીને આર્મેનિયાનો સૌથી મોટો શસ્ત્ર સપ્લાયર બન્યો. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે બાર દિવસની લડાઈ દરમિયાન ભારતે આર્મેનિયા દ્વારા ભારતીય વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા. આ ઉપરાંત ઓપરેશન સિંદૂર દરમિયાન આર્મેનિયાએ ખુલ્લેઆમ ભારતને ટેકો આપ્યો હતો. અઝરબૈજાનના આક્રમણનો ભોગ બનેલા આર્મેનિયાએ ભારત સાથે જોડાણ બનાવ્યું છે. આ જોડાણનું એક કારણ આ ક્ષેત્રની ભૂરાજકીય પરિસ્થિતિ છે. તેથી કાળો સમુદ્ર કોરિડોર ફક્ત એક માળખાગત પ્રોજેક્ટ નથી, પરંતુ તે વ્યૂહાત્મક વિચારસરણીનો એક ભાગ છે, જે ભારતને ઈરાન, આર્મેનિયા, જોર્જિયા અને કાળા સમુદ્ર દ્વારા યુરોપ સાથે જોડી શકે છે. આ પ્રોજેક્ટ ઉત્તર દક્ષિણ આંતરરાષ્ટ્રીય પરિવહન કોરિડોરનું વિસ્તરણ પણ બની શકે છે, જે ભારત માટે રશિયા અને યુરોપ સુધી પહોંચવાનો માર્ગ ખોલે છે. અત્યાર સુધી આ પ્રદેશ ચીનના બેલ્ટ એન્ડ રોડ પહેલના પ્રભાવ હેઠળ છે અને આર્મેનિયા તેનાથી અલગ છે. તો આવી સ્થિતિમાં આર્મેનિયામાં રોકાણ કરીને ભારત એક સાથે ઘણા દુશ્મનોનો સામનો કરી શકે છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર કરાર પર મહત્વનું નિવેદન આપ્યું છે. ભારત અને અમેરિકા વચ્ચે ટૂંક સમયમાં વેપાર કરાર થાય તેવી શક્યતા છે. બંને દેશ વચ્ચે નફાકારક સોદો થાય તેવો ટ્રમ્પનો દાવો છે.
ભારત અમેરિકા વચ્ચે ટૂંક સમયમાં વેપાર કરારની શક્યતા. ટેરિફમાં નોંધપાત્ર ઘટાડાનો ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. નવ જુલાઈ પહેલા કરાર નહીં થાય તો ભારત પર છવ્વીસ ટકા ટેરિફ લાગુ. વોશિંગ્ટનમાં છ દિવસથી ચાલી રહેલી વાટાઘાટો અંતિમ તબક્કે. કૃષિ અને ડેરી મુદ્દે ભારતનું કડક વલણ. નેવું દિવસની મુલતવી સમયમર્યાદા હવે અંતિમ તબક્કે. ટ્રમ્પના ટેરિફથી ભારતના નિકાસકારોમાં ચિંતાનો માહોલ. ટ્રમ્પના વલણથી ભારતના બજારમાં અસ્થિરતા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે કહ્યું હતું કે ભારત અને અમેરિકા વચ્ચે ટૂંક સમયમાં એક વેપાર કરાર થશે, જેમાં ટેરિફમાં નોંધપાત્ર ઘટાડો થશે. ટ્રમ્પે તેને બંને દેશોના બજારોમાં સારી સ્પર્ધા માટે સારું ગણાવ્યું. હાલમાં ભારત અને અમેરિકા વચ્ચે દ્વિપક્ષીય વેપાર કરાર અંગે છેલ્લા છ દિવસથી વોશિંગ્ટનમાં વાટાઘાટો ચાલી રહી છે. નવ જુલાઈની મહત્વપૂર્ણ સમયમર્યાદા પહેલા એક વચગાળાનો કરાર કરવાનો છે. જો નવ જુલાઈ સુધીમાં ભારત અને અમેરિકા વચ્ચે કોઈ કરાર ન થાય તો ભારત પર છવ્વીસ ટકા ટેરિફ લાદવામાં આવી શકે છે. આ તે તારીખ છે જ્યારે ટ્રમ્પના સ્થગિત ટેરિફ ફરીથી લાગુ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બે એપ્રિલના રોજ ટ્રમ્પે વિશ્વભરના લગભગ સો દેશો પર ટેરિફ વધારવાની જાહેરાત કરી હતી. આમાં ભારત પર છવ્વીસ ટકા ટેરિફ લાદવામાં આવ્યો હતો. પછી નવ એપ્રિલે ટ્રમ્પ વહીવટી તંત્રએ તેને નેવું દિવસ માટે મુલતવી રાખ્યો. ટ્રમ્પે ભારત જેવા દેશોને આ સોદા પર નિર્ણય લેવા માટે આ સમય આપ્યો છે. અમેરિકા કૃષિ અને ડેરીમાં ડ્યુટી છૂટછાટોની માંગ કરી રહ્યું છે. જો કે ભારતે પોતાનું વલણ કડક બનાવ્યું છે. ભારત માને છે કે જો જીએમ પાક, કૃષિ અને ડેરી ઉત્પાદનો, તબીબી ઉપકરણો અને ડેટા સ્થાનીકરણમાં વધુ છૂટછાટો આપવામાં આવે તો ખાદ્ય સુરક્ષાને અસર થઈ શકે છે.
બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને કોર્ટની અવમાનના બદલ છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલે આ સજા સંભળાવી હતી. હસીના અને સ્થાનિક નેતા શકીલ અક્કાંડા બુલબુલ વચ્ચેની ફોન પર વાતચીતની તપાસ કર્યા પછી આઈટીસી આ ચુકાદો આપ્યો હતો.
બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીઓમાં વધુ વધારો થયો છે. કોર્ટે શેખ હસીનાને અવમાનના કેસમાં દોષિત ઠેરવ્યા છે. છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય અપરાધ ટ્રિબ્યુનલે સજાનો નિર્ણય જાહેર કર્યો છે. ત્રણ સભ્યોની બેન્ચે કેસની સુનાવણી દરમિયાન પોતાનો ચુકાદો આપ્યો હતો. ન્યાયાધીશ મોહમ્મદ ગુલામ મુર્તુઝા મજુમદારે શેખ હસીનાના કેસની સુનાવણી કરી હતી. અહેવાલો અનુસાર ગયા વર્ષે શેખ હસીનાની એક ઓડિયો ક્લિપ લીક થઈ હતી. લીક થયેલી ઓડિયો ક્લિપમાં શેખ હસીના કથિત રીતે ગોવિંદગંજ ઉપાધ્યક્ષ શકીલ બુલબુલ સાથે વાત કરી રહી હતી, જેમાં કહ્યું હતું કે મારી વિરુદ્ધ બસો સત્યાવીસ કેસ નોંધાયેલા છે, તેથી મને આ લોકોને મારવાનું લાયસન્સ મળી ગયું છે. ઉલ્લેખનીય છે કે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં શેખ હસીનાને પદ પરથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાંગ્લાદેશમાં સ્ટુડન્ટ્સ અગેન્સ્ટ ડિસ્ક્રિમિનેશન દ્વારા હિંસક વિરોધ પ્રદર્શનો થયા હતા. સરકારી નોકરીઓમાં ક્વોટા સુધારાની માંગ સાથે આંદોલન શરૂ થયું હતું, પરંતુ તે ખૂબ જ હિંસક બન્યું હતું. સંયુક્ત રાષ્ટ્રના અહેવાલ મુજબ જુલાઈના મધ્યથી ઓગસ્ટના મધ્ય સુધીમાં લગભગ એક હજાર ચારસો લોકો માર્યા ગયા હતા. હિંસક વિરોધ પ્રદર્શનો દરમિયાન શેખ હસીના બાંગ્લાદેશ છોડીને ભારત ચાલ્યા ગયા. તેમના ઘણા ભૂતપૂર્વ મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ હવે બળવા દરમિયાન થયેલા ઘાતક કાર્યવાહી માટે કાનૂની કાર્યવાહીનો સામનો કરી રહ્યા છે. શેખ હસીના ગયાના ત્રણ દિવસ પછી મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશના વચગાળાના વહીવટનું નેતૃત્વ કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યા.
બ્રિટનની ઇમિગ્રેશન સિસ્ટમમાં મોટા ફેરફાર થયા છે. બ્રિટન સરકારે વિઝા નિયમો કડક બનાવતા ભારતીય કામદારો માટે મુશ્કેલીમાં વધારો થશે. ઇમિગ્રેશન સિસ્ટમના નવા નિયમો બાવીસ જુલાઈથી અમલમાં આવશે.
યુકેના પીએમ કીર સ્ટાર્મરના નેતૃત્વ હેઠળની સરકારે ઇમિગ્રેશન સિસ્ટમમાં મોટા ફેરફારો કર્યા છે. આ ફેરફારોનો હેતુ સ્થળાંતર ઘટાડવા, કુશળ કામદારો વધારવા અને વર્ક વિઝા કડક કરીને વિદેશી કામદારો પર નિર્ભરતા ઘટાડવાનો છે. નવા ઇમિગ્રેશન શ્વેતપત્ર હેઠળ સુધારાઓનો પ્રથમ સેટ બ્રિટિશ સંસદના નીચલા ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે. તેમણે તેને બ્રિટનની ઇમિગ્રેશન વ્યૂહરચનાનો સંપૂર્ણ રીસેટ ગણાવ્યો છે. ઇમિગ્રેશન સિસ્ટમના આ નવા નિયમો આ વર્ષે બાવીસ જુલાઈથી અમલમાં આવશે. શ્વેતપત્રમાં ભલામણો પરના નવા નિયમો આ વર્ષના અંત સુધીમાં લાગુ કરવાના છે. આ હેઠળ યુકે ઇમિગ્રેશન સિસ્ટમમાં નવા નિયમોમાં કુશળ કામદાર વિઝા રૂટ હેઠળ સોથી વધુ વ્યવસાયોને પાત્રતામાંથી દૂર કરવામાં આવશે. કૌશલ્ય સ્તર અને પગારની જરૂરિયાતોની મર્યાદા વધારવામાં આવશે અને વિદેશી સામાજિક સંભાળ કામદારો માટે વિઝા માર્ગ બંધ કરાશે. આ ઉપરાંત વિઝા અરજદારો માટે અંગ્રેજી ભાષાની આવશ્યકતાઓને પણ કડક બનાવવામાં આવશે. બ્રિટનમાં ઇમિગ્રેશન સિસ્ટમ સંપૂર્ણ રીસેટ. બાવીસ જુલાઈથી અમલમાં આવશે નવા કડક ઇમિગ્રેશન નિયમો. સૌથી વધુ વ્યવસાયો હવે કુશળ કામદારો માટે અયોગ્ય. વિદેશી કામદારો પર નિર્ભરતા ઘટાડવા યુકેનું મોટું પગલું. વર્ક વિઝા માટે કૌશલ્ય અને પગારની મર્યાદા વધારાશે. વિદેશી સામાજિક સંભાળ કામદારો માટે વિઝા માર્ગ બંધ. ઇમિગ્રેશન માટે અંગ્રેજી ભાષાની આવશ્યકતાઓ વધુ કડક. યુકેની નવી નીતિથી ભારતીય કામદારો પર પડશે અસર. બ્રિટિશ ગૃહ સચિવ યવેટ કૂપરે કહ્યું છે કે નવા નિયમોમાં અમારી સરકારનો પ્રયાસ સ્થાનિક લોકો માટે તકો વધારવાનો છે. ફેરફારના ચાર સૌથી મહત્વપૂર્ણ મુદ્દાઓમાંથી પહેલો કુશળ કાર્યકર વિઝા યાદીમાંથી એકસો ને અગિયાર વ્યવસાયોને દૂર કરવાનો છે. બીજો સંભાળ કામદારો માટે વિદેશી ભરતી સમાપ્ત કરવાનો છે. ત્રીજો કડક શરતો સાથે નાના ડિગ્રી સ્તરના કામને મર્યાદિત કરવાનો છે અને ચોથો સ્થળાંતર સલાહકાર સમિતિની ભૂમિકાઓ, પગાર અને લાભોની સમીક્ષા કરવાનો આદેશ આપવાનો છે. સરકાર કહે છે કે આ ફેરફારો ઇમિગ્રેશન સિસ્ટમ પર નિયંત્રણ વધારવા અને સ્થાનિક કાર્યબળ વિકાસને પ્રાથમિકતા આપવા માટે છે. ભારતીયો બ્રિટનમાં મોટી સંખ્યામાં રહે છે અને કામ માટે પણ જાય છે. આવી સ્થિતિમાં આ નિર્ણય ભારતીયો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. યવેટ કૂપરે કહ્યું છે કે અમે યોગ્ય નિયંત્રણ અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે અમારી ઇમિગ્રેશન સિસ્ટમમાં મોટા ફેરફારો કરી રહ્યા છીએ.
જાપાનમાં બોઈંગ સેવન થ્રી સેવનનું એક વધુ એક પ્લેન દુર્ઘટનાનો શિકાર થતા માંડ માંડ બચ્યું. આ પ્લેન ચીનથી ટેક ઓફ કરી જાપાનની રાજધાની ટોક્યો જતું હતું. શાંઘાઈમાં ટેક ઓફ કરતા જ પ્લેનમાં ખામી આવી. સમગ્ર ઘટના બાદ જાપાન એરલાઇન્સે દુઃખ વ્યક્ત કર્યું છે અને સહાયની જાહેરાત કરી છે.
હજુ ahmedabadની પ્લેન દુર્ઘટનાની શાહી પણ નથી સુકાઈ ત્યાં જ જાપાનમાં પણ વધુ એક પ્લેન દુર્ઘટના થતા થતા બચી ગઈ હોવાનું સામે આવ્યું છે. આ પ્લેન ચીનથી ટેક ઓફ કરીને જાપાનની રાજધાની ટોક્યો જઈ રહ્યું હતું. શાંઘાઈમાં ટેક ઓફ કરતા જ પ્લેનમાં ખામી આવી ગઈ અને અચાનક જ નીચે આવવા લાગી. લગભગ છવ્વીસ હજાર ફૂટ ઉપરથી પ્લેન નીચે પડતા જોઈને મુસાફરોએ ગુડ બાય not લખીને રાખી હતી. જો કે અંતમાં પ્લેનનું સેફ લેન્ડિંગ થયું અને તમામ મુસાફરો સહી સલામત નીચે ઉતર્યા. એક વોર્નિંગ અને પ્લેનમાં અફરાતફરી. બોઈંગ સાતસો સાડત્રીસનું એક વધુ પ્લેન દુર્ઘટનાનો શિકાર થતા માંડ માંડ બચ્યું. જાપાનમાં ટેક ઓફ થયાના દસ મિનિટમાં પ્લેન છવ્વીસ હજાર ફૂટ નીચે. એકસો ને એકાણું મુસાફરો હતા સવાર, તમામના જીવ થઈ ગયા અદ્ધર. પ્લેન ચીનથી ટેક ઓફ કરીને જાપાનની રાજધાની ટોક્યો જઈ રહ્યું હતું. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ મુજબ આ બોઈંગના આ વિમાનમાં એકસો ને એકાણું યાત્રીઓ સવાર હતા. પાયલટ અને ક્રૂ મેમ્બર સહિત પ્લેનમાં કુલ બસો લોકો સવાર હતા. મોટા ભાગના યાત્રીઓ ચીનના હતા અને ટોક્યો જઈ રહ્યા હતા. જાપાન સરકારના જણાવ્યા મુજબ કેબિનમાં કંઈક ટેકનિકલ ખામી આવતા આ સમસ્યા સર્જાઈ હતી. પાયલટે તેને સુધારવાના પ્રયાસો કર્યા અને આ દરમિયાન પ્લેન દસ મિનિટમાં છવ્વીસ હજાર ફૂટથી નીચે લવાયું. શરૂઆતી રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કેબિનમાં હવાના દબાણને મેન્ટેન રાખનારા પ્રેશરાઇઝેશન સિસ્ટમમાં ફોલ્ટ હોવાની જાણ થતાં એલર્ટ આપ્યું, ત્યારે પાયલટે એર ટ્રાફિક કંટ્રોલરનો સંપર્ક કર્યો હતો.
ફ્લાઇટ નીચે ઉતરતાની સાથે જ એર હોસ્ટેસે વોર્નિંગ આપી દીધી અને વોર્નિંગ સાંભળતા જ ફ્લાઇટમાં અફરાતફરી મચી ગઈ. લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો. મોટી મોટીથી બૂમો પાડવા લાગ્યા લોકો. કોઈકે તો ગુડ બાય not લખી રાખી તો કોઈએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવા લાગ્યા. પ્લેન લેન્ડ થયાના એક કલાક સુધી યાત્રીઓને બહાર ન હતા કાઢવામાં આવ્યા. જાપાન એરલાઇન્સે આ ઘટનાને પગલે દુઃખ વ્યક્ત કર્યું અને દસ હજારની સહાય આપવાની જાહેરાત કરી છે.
વિશ્વ પર નજરમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.